ભારત માતા કી.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાપર શહેરમાં રાપર નગરપાલિકા દ્વારા રૂપિયા 12.40 કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સાથે 237 લાભાર્થીઓને આવાસ યોજના અંતર્ગત મકાનોના વર્ક ઓર્ડર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યા, જેમાં રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ઠક્કર, નસાભાઈ દૈયા, માજી જિલ્લા પંચાયત પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, માજી શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી સહિત રાજકીય અને સામાજિક આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો, નગરજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા નગરપાલિકાના મહેશ સુથાર, હકુમતસિંહ સોઢા, આશીષ ગોસ્વામી, હેતુભા રાઠોડ વગેરે સંભાળી હતી.